નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લીના માલપુરમાં માનસિક અસ્વસ્થ મહિલાનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું. એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનની ટીમે અજાણી મહિલાની વહારે આવી માલપુર ચોકડી ઉપર છેલ્લા ચાર દિવસથી આમ તેમ ભટકી અને ગુજારો કરતી હતી. Gujarat વાલ્મીકી સંગઠનના પ્રમુખે મહિલા હેલ્પલાઇન પર ફોન કરી અને માહિતી આપી. એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇનની ટીમ તાત્કાલિક પહોંચી અને મહિલાને મોડાસા સખી વન સ્ટોપ સેન્ટર ખાતે આશ્રય આપવામાં આવ્યો.
આજે માલપુરમાં ચાર દિવસથી એક મહિલા અજાણ મનબુદ્ધિની બહેન ચાર દિવસથી ફરતી હતી, ત્યારે અમે એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનને કોલ કરવામાં આવ્યો. આ ગાડી પંદર મિનિટની અંદર માલપુર પહોંચી ગઈ હતી અને આ બેનને લઈ અને મોડાસા ખાતે સખી વન સ્ટોપ સેન્ટર આશ્રમ દ્વારા મોકલવામાં આવી છે. ખરેખર આ ખૂબ જ જે મહિલાની જે ટીમ છે એકસો એક્યાસીની, એને અમે ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ, પ્રણામ આપીએ છીએ કે ખરેખર આ જિલ્લાની અંદર આ ગાડી એક જ છે અને આ મહિલાની જે સમગ્ર ટીમ આ મહિલાઓની સેવા માટે ચોવીસ કલાક અવિરત સેવા કરી રહી છે. તો આ બેનને આ સખી વન સ્ટોપ સેન્ટર મોકલવામાં આવી છે અને આવા અરવલ્લી જિલ્લામાં આ એક ગાડી છે. તો તમે પણ કોઈ બહેન રાતે મધરાતે નિરાધાર તમે જોયો તો ખરેખર એકસો એક્યાસીને કોલ કરજો તો મદદરૂપ બને એવી હું લાલજી ભગત વિનંતી કરું છું.